રાજદીપભાઈ વાળા આપણને મળવા આવી ગયા છે ચાડિયા, અને એ જ કે આપણે વકીલ મંડળના પ્રમુખ ગીડા સાહેબ, મોગલ સાહેબ અને બીજ જોવો જોઈએ કાંઈ ઘટે.
રુદ્ર હરેશભાઈ વાળા.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. ફરી મળ્યા એક નવા વ્લોગમાં અને આજે આપણે જાય છીએ ઝીંઝુડા, સાવરકુંડલા નજીક, અને ત્યાં પણ ઘોડાની ધડબડાટી હશે, તો વ્લોગમાં બન્યા રહેજો. આજે પણ એવી જ મજા આવવાની છે, કાંઈક કાંઈક નવું નવું જોવા મળશે આપણને. ફાઇનલી મોટા ઝીંઝુડા મેરેજમાં આપણે પહોંચી ગયા છીએ અને હવે ઘોડાની ધડબડાટી થવાની છે, તો વ્લોગમાં બન્યા રહેજો, ખૂબ મજા આવશે અહીં પણ, કારણ કે આપણે તોરણના ટાઈમ પહેલાં આવી ગયા છીએ અને હમણાં બે ચાર દિવસ આવી રીતે ધડબડાટી જ ઘોડાની આવવાની છે, તો જોતા જ રહેજો. અને આપણા કેસર અને તાજણ એને હથવારો કરવા પણ નવા બે ત્રણ પ્રાણીને એવું બધું આવી જવાનું છે. કોઈ કબૂતર છે, કોઈ લવ બર્ડ્સ છે, તો એ પણ જોતા રહેજો, ખૂબ મજા આવશે. ચાલો તો આપણે આગળ આગળ જે કાંઈ હોય લગ્નને અનુરૂપ એના માટે આપણે જઈએ. આ ડાયરાની બધી મોજ છે. અમારા કાઠિયાવાડની અંદર ડાયરાની મોજ ખૂબ જ હોય છે. આ બધું વકીલ મંડળ બેઠું છે, તો આ વકીલ મંડળને પણ આપણે રામ રામ કરી દઈએ. રામ રામ. આ આપણે ગીડા સાહેબ છે, ગીડા સાહેબને રામ રામ. અમારા બ્લોગના માધ્યમથી તમને બસ આવી જ અમારી કાઠિયાવાડની મોજ રોજે રોજ બસ આવી જ રીતે કંઈક ને કંઈક નવું નવું બતાડતા રહેશું. અને આ વકીલ મંડળ છે અમરેલી, અને આ પ્રમુખ સાહેબ છે, કાંઈ ઘટે? હિરેન્દ્રસિંહ, નટુભાઈ ગીડા સાહેબ, બધાય મોજે મોજવાળા જ છે. બસ તો બ્લોગમાં બન્યા રહેજો, ખૂબ મજા આવવાની છે આગળ આગળ. આપણે વકીલ મંડળના પ્રમુખ ગીડા સાહેબ, મોગલ સાહેબ અને બીજા બધા સભ્યોશ્રીઓ, બરાબર ને, આખું વકીલ મંડળ હાજર છે. આ એક એવો પ્રસંગ છે કે ત્યાં અમરેલીના તમામ વકીલશ્રીઓ પધારેલ છે, કારણ કે નટુભાઈ ગીડા સાહેબનો એકદમ સરળ સ્વભાવ, મળતાવડો અને એકદમ બધાને હસાવનાર હંમેશા, એમ સમજો ને કે દૂધમાં આમ સાકર ભળી ગઈ હોય એવા મસ્ત માણસ. તો સ્વાભાવિક છે કે ત્યાં ભીડ હોય જ. આમ જુઓ, કોઈ એવું બાકી નહીં હોય વકીલ મંડળમાંથી અથવા નામી અનામી દરેક લોકો અહીંયા હાજર છે.
તો આવો એક જબરજસ્ત પ્રસંગ છે અને મને પણ લાગણી છે, કારણ કે હું પણ લો લાઈનનો જ માણસ છું. હું ભલે પ્રેક્ટિસ નથી કરતો પણ લોયર છું, કન્સલ્ટન્સી કંપની ચલાવું છું, વન વિન્ડો કન્સલ્ટન્સી સર્વિસીસ. તો અમે બધા એલએલબી વાળા હોય, એડવોકેટ હોય, લોયર હોય, જે કંઈ ક્ષેત્રવાળા હોય, તો સ્વાભાવિક છે કે લાગણી હોય. અને ખૂબ જ મજા આવી છે પ્રસંગમાં. કાલે પણ ત્યાં ઘોડાની ધડબડાટી હતી, આપણે એ પણ લીધેલું છે. ફુલેકાની અંદર પંદર વીસ ઘોડા હતા અને આ અમારી કાઠિયાવાડી પરંપરા છે. કાઠિયાવાડીની અંદર મેરેજ હોય અને ઘોડા ન હોય એવી વાત જ ન બને. ઘોડા તો પહેલા હોય અને ઘરે ઘરે આમ તો ઘોડા હોય છે. મને પણ એવું થાય છે કે અત્યાર સુધી મેં ઘોડા નહોતા લીધા, પણ હવે હું એક અશ્વપ્રેમીની વ્યાખ્યામાં આવી ગયો છું. આપણે પણ છેલ્લા બે ત્રણ મહિનાની અંદર બે ઘોડી લઈ લીધી છે અને હજી પણ આપણે ચાર પાંચ ઘોડા લેવાના છે. તો આવી જ રીતે Banna Rider Club આપણી ચેનલની અંદર ધડબડાટી ચાલુ જ રહેવાની છે. આપણા ફાર્મ ઉપર પણ આવશે બધું. તો આવી જ રીતે બન્યા જ રહેજો વ્લોગમાં, ખૂબ જલસા મજા આવવાની છે. અને બધા ડાયરાને રામ રામ કરી દીધા છે આપણે. અને હવે આપણે આગળ આગળનું બધું કાર્યક્રમ જે કાંઈ હશે એ કવર કરતા રહેશું. હા સાહેબ, તમારું નામ ભૂલી ગયો. ઓકે હાલો, રાંડિયા ને? હા, રાંડિયાવાળા. હા, મેં કીધું કેમ નામ ભૂલાણું. બસ આવી જ બધી જલસા કરતા જ રહી છે. રાજદીપભાઈ વાળા આપણને મળવા આવી ગયા છે ચાડિયા, અને એ જ કહે છે કે કાઠિયાવાડી fuleku લોક જોયો, અમને ખૂબ મજા આવી. એના કોઈ ગામના પટેલ બ્રાઝિલમાં રહે છે, કોઈ અમેરિકામાં રહે છે, કોઈ લંડનમાં રહે છે, એ બધાએ પણ જોયો અને ખૂબ જ ગમ્યું. અને એના કરતાં વિશેષ મને ચાડિયા ગામ બહુ ગમ્યું, કારણ કે હું વર્ષો પછી ચાડિયા ગયો અને ચાડિયાની અંદર જઈને એવું થયું કે આ કાંઈક ગુજરાતની અંદર એક અલગ જ ગામ છે. પછી જાણવા મળ્યું કે ભાઈ હા, ખરેખર નંબર લીધેલો છે, એટલું સ્વચ્છ છે, એટલું મસ્ત બનાવેલું છે. એક એક શેરી ઉપર બોર્ડ હતા કે આ શેરી, ઓલી શેરી, બધાના અટક પ્રમાણે. અને ત્યાંના દરબારો પણ ગજબના શોખીન છે, એ પણ ગામને ચોખ્ખું રાખવામાં, વિકાસ કરવામાં પૂરેપૂરો એનો સિંહ ફાળો છે બધાયનો. અને આ બધા ભાઈઓ રંગ લાવ્યા ખરેખર. fuleku નંબર વન છે આપણા Banna Rider Club ચેનલમાં. આપણા ઘણા બધા ઘોડાના બ્લોગ છે, પણ આની જેવો બ્લોગ એકેય નથી. આ એક રિયાલિટી છે. અને આજે આપણને ખાસ મળ્યા, આપણને ખૂબ જ આનંદ થયો. તો આવી જ રીતે વ્લોગમાં કાંઈક ના કાંઈક અલગ અલગ આપણા વ્યૂઅર જોતા રહેશો. અને હા, એક ખાસ તમને કહી દઉં કે તમે કોઈ કોમેન્ટ્સ કરો અને મને મળો તો હું તમારું પણ લઈશ, તમારું નામ પણ લઈશ. તો ચોક્કસ મારી ઓફિસે અથવા મારા ફાર્મે તમે મળવા આવી શકો છો. કેસર છે અને તાજણ છે, અને હજી પણ બીજી ઘોડી આવવાની છે. હમણાં ટૂંક સમયમાં ગાય આવે છે, કબૂતર આવે છે, લવબર્ડ આવે છે. તો કોઈ પણ વસ્તુ જોવા ગમે ત્યારે આવી શકો છો. જસ્ટ આગલા દિવસે કહી દેવું કે અમે કાલે આવીએ છીએ, તો શું થાય કે હું ક્યાંય આડાવડો જવાનો શૂટિંગમાં, તો એ દિવસે ત્યાં હાજર રહું, જેથી કરીને તમારે ધક્કો ન થાય. અને કોઈ અમારી મંજૂરી લેવાની જરૂર નથી, હું તમારા થકી જ છું ને આપણે એક પરિવાર છીએ, તો પરિવારમાં ક્યારેય મંજૂરી લેવાની હોતી જ નથી. તો ગમે ત્યારે આવી શકો છો.
બગી છે જોરદાર, કઈ ઘટે નહીં હો. બસ આવી જ Banna Rider Clubમાં તમને ખ્યાલ છે ને, ઘોડા ઘોડીઓ ને આવું બધું આવ્યા જ રાખે. આપણે ભાઈને પૂછીએ કયું ગામ છે એમ. કયું ગામ ભાઈ તમારું? પાલીતાણા. શું નામ છે? મોહસિન નામ છે એમને. બહુ જબરજસ્ત બનાવી છે. તમારું Banna Rider Club ચેનલમાં સ્વાગત છે અને આજ આવી સરસ તમે લઈને આવ્યા છો.
પાલીતાણા
પાલીતાણા છે.
પાલીતાણા જનતા બેંક.
ઓકે, શરૂ થઈ ગઈ છે ઘોડાની ધડબડાટી, તો વ્લોગમાં બન્યા જ રહેજો. હજી તો બધું બાકી છે, આવકમાં છે, હજી ચાર પાંચ ઘોડા કદાચ આવે તો જોજો, ખૂબ મજા આવશે. અને બધો ડાયરો પણ જમાવટ કરતો જાય છે. આ બધા જુવાન મોટા ઝીંઝુડાના છે અને બ્લોગમાં આવી ગયા છે, આપણા વ્યુઅર છે. શું નામ છે ભાઈ બધાને? શું વાત છે, આટલા નાના નાના બધા ઘોડાના શોખીન. અમારા કાઠિયાવાડમાં અશ્વ પ્રેમી ખૂબ જ છે, તમને બધાને ખ્યાલ જ છે. બસ આવી મોજ જ કરે છે બધા, હવાણું જે કહેવાય ને, હવાણું જ કરે છે બધા. વીરપુર ગઢિયાના ભાઈ છે, એવું છે એ અમને ખબર નથી. આનું નામ શું છે?
આનું નામ રુદ્ર,
રુદ્ર છે. જોવો જઈએ કાંઈ ઘટે.
રુદ્ર હરેશભાઈ વાળા.
આપણી કેસરની જેમ ફોટાની શોખીન છે. જો આમ ફોટો પાડ્યો ને એટલે આમ સામું જોવે છે. આમ જો આપણી કેસર એ ફોટો પાડવાનું થાય, વિડીયો લેવાનું થાય એટલે સામે આવી જાય છે. બસ હવાણું ચાલુ છે. બસ આવી જ મોજ છે. વિડીયો છે ને, કાંઈ ઘટે, કેસરની જેવી જ છે બે, કાંઈ ઘટે નહીં.
હા, તમે ઓલી પોરબંદર લાવ્યા.
આ છે અમારી માઇન્ડ કાઠિયાવાડી. આવી રીતે ચાકડાઓ અને બધી પિત્તળ જર્મનની બધી આઈટમો બધી ટીંગાડેલી હોય છે. કાંધી કે જે કાંઈ કયો એ માઇન્ડ કહેવાય આમ તો. Banna Rider Club માં બધા આવી જ જવા જોઈએ ને, ડાયરો આમ લઈ લેજો બધાને, કોઈ બાકી ન રહી જવા જોઈએ.
હા, બધાને લઈ લેજો.
આ બધું આપણો પરિવાર છે, યુટ્યુબ પરિવારમાં બધા આવી જવા જોઈએ.
હું બાકી નો રહેવો જો ભાઈ, હું તો રહેવો જ.
ભૂરભાઈ કે નહીં?
હા,
વ્યવસ્થિત લઈ લો બધાને. હાલો.
હા, આ બાજુ આવી ગયા ભાઈ બધા.
હમ, બધા બધા.
અમેરિકા, લંડન બધે આપણો આ વિડીયો પહોંચી જવો જોઈએ.
હા,
ખબર પડે ને કે કાઠિયાવાડી પરંપરા કોને કહેવાય.
શું છે યાર?
હા એમ.
દેવભાઈ આવ્યા, લઈ લ્યો ને. હા, એને લઈ લ્યો.
એ દેવભાઈ,
આ ભાઈના કાકા હાલા ભત્રીજો આવ્યો, એને લઈ લ્યો, ભત્રીજાને લઈ લ્યો.
એ દેવભાઈ, એ દેવભાઈ, મારા
ભત્રીજો કેમ આમ કરે?
દેવભાઈ,
એ ધીમે ધીમે આવશે બધા.
એ અહીંયા આ બાજુ મારા મારા
આવી ગયો
દેવભાઈ આવી જા, આવી જા.
તમે જાઓ. જમલ કુડુ.
હવે એવો મેઘરાજ.
હા, એ ધીમે ધીમે કોક ધીમે ધીમે આવે, આવી જાય બધે, વાંધો નહીં આવે.
રેડી ને? હાલો.
હા, ફોટોગ્રાફરો એ તો Banna Rider Club માં આવી જ જવા જોઈએ. ભાઈ છે કોક જાણીતા, પણ ધીમે ધીમે ઓળખાણ કરશું આપણે.